એ સોમા, લે કેમનો તું આખા ખેતર ફેદી વરે, પણ તું ચોય દેખાડે નહીં. જોગણીમાં જવાનું બુડા.
હેડ પેલા આપણે બે જઈએ જોગણીમાં.
એ તને બોરા બહુ ગયા.
ઓલે આઈ જો ને.
આ બોરા એની માને કેવા હા?
હા ચાલે.
આપણે ખીચા ભરીને ઘેર લઈ જાઉં કાકા માટે.
હો.
આ આના જબરા આયા. કાકા માટે આજ તો ખીચા ભરીને લઈ જવા. અરે આ બોરા તો ગળે મોઢ.
ઓલે પેલા આપણે ખીચા ભર લેવું તા.
ખીચા તો ભરશું, પણ મારે પેલું ફાટી ગયેલું બધા ભરી જા.
પેલી આપણે હો ને.
લઈને આવ્યા તું?
ઓવે.
ખીચા તને જબરું કહેવાય. લે પછી આવીએ, પેલા જોગણી માના દર્શન કરતા આવીએ.
ઓલે બે ત્રણ બોરા લઈ લઈએ આપણે, દર્શન થાય
પણ જોગણી માન મંદિર તો આખું હોય યાર. કોઈ થઈને જવું કોઈ થઈને જઈએ.
અરે પેલા આટલે.
બોરા વેણીએ કાકા માટે, એટલા બધા લઈ જાય ને કાકા રાજી થઈ જાય.
હે પેલા.
માં જોગણીના દર્શન કરીએ ને એટલે અલગ જ સુકૂન હોય. એ માં જોગણી, એ માં જોગણી,
માં જોગણી, એ રાખજે માં. જય માં જોગણી.
જય માં જોગણી. અલે લે સોમા, કોકનો ફોન પર, જલ્દી જલ્દી લાવ,
જલ્દી આવું ભલે.
જલ્દી લાવજે, લઈ લઈએ. એટલે બેહીએ હોય, બેહીએ કરી કરી જોગણી માએ દયા કરી, ફોન થઈ ગયા છે.
હા બે ભલે. અલે ચાલુ લે તો.
અલે આ તો પેલા આપણા વાહનો, હું નામ ભૂલી ગયો, એમનો ફોન. હા
લે.
અલ્યા તારી ફોન તો વિડીયો બનાવું. અલ્યા તારી ફોન તો ખોવાઈ ગયો, મને શોધવા જવા દે. અલા પલા,
ભલે.
હા ભાઈ,
અમારો ફોન જોયો તો?
લે ના લે, અમે કોઈ નહીં જોઈ લે.
અમે મા જોગણીના દર્શન કરવા આવ્યા હતા.
લે ફોન ખોવાઈ ગયો યાર.
અમે દર્શન કરવા આવ્યા હતા.
ખબર નહીં, લેડ અમે હોતા મદદ તો કરીએ તારી. તારા કાકા તારા સોતરા કાઢી નાખશે.
લે હેડજો.
તું ચી ચી જગ્યાએ ફરે તો કે.
અલ્યા તારે ભલે હું જોગણીમાં પ્રાર્થના કરતા હું.
અલ્યા તો જોગણી પાન પેલું કરવા જેવું આપણે હવે ફસાઈ ગયું.
એ માર જોગણી ફોન મળી જાય.
લે હેડો, શું કરશું? તને ફોન નહીં હવે ચે બાદ જશું તને કે?
આપણે ઓમ જવું પડશે.
તું એ બાદ તો એટલે બધે શું કરવા જવું પડે? તારે ફોન લઈને ના આવે.
એ માતાજીને અરજી કરી છે કે ફોન મળી જાય, પ્રાર્થના એવી કરી મેં.
શું થાય લે પેલા?
હા ભાઈ, હું જોગની માતા આઈ. પક્કા ભાઈ,
જય માં જોગણી.
હા
પેલા તારો ફોન લીધો તો એને માફ કરી દેજે અને મારા મંદિરે આવીને તું એને હારા વાના કરાવી દેજે, નકર એને દરરોજ ઢૂંઢતો રહે.
હા હા, તને માફ કર્યો,
એ પકા ભાઈ, મારા ભાઈબંધ પલાને તમે માફ કરી દેજો.
માફ કરી દીધો. પણ એ
એ માં જોગણી, એ માં ફોન લીધો, ફોન થઈ ગયો.
અરે માર ભાઈબંધ હ, એને માફ કરી દેજો.
જય માં જોગણી.